હાય, જય માતાજી મિત્રો, નવા વ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. જો આજે ખેતરમાં આ કામ કરવાનું છે. આ શેરડી ઘાસ છે, ઝૂંટો કહેવાય, ભોથો ઝૂંટો, અલગ અલગ એરિયામાં અલગ અલગ નામ હોય. શું કરવાનું છે અનુ?
આપણે પાયોનીયર ઘાસ લાવે ભાઈ.
શેરડી લાવ્યા છો? હું શું કહેવાય?
પાયોનીયર.
પાયોનિયર ભાઈ, વૈજ્ઞાનિકોનું નામ એગ્રીકલ્ચરમાં મકઈ ઘાસનું બનાવેલું છે.
મકઈ ઘાસ મને બનાવેલું. હમ
પાયોનિયર ઘાસ કહેવાય, આપણો બોથો શેરડી ઘાસ એવું કહેજો.
હા, આવું.
આ આ ગોઠ્યો ગોઠ્યો છે ને, બધાથી ફણગા ફૂટશી, નવું ઘાસ નીકળશે.
હમ
આ વાયા છે જો, આ દાટીને વાયેલા છે. જે તમને કારા કારા આરા દેખાય છે ને, જે લીટો એ ઊભો નહીં વાયેલો, એ સીધો ને સીધો દાટી દેવાનો. શું કરવાનું?
ઊભો, અરે ઊભો કરવાનો સાથ.
જો આ બીજો ઊભો કરવાનો, આ ડંકા કર્યા છે મિત્રો.
ખતરો છે.
જો આ રીતે
હમ ઊભો કરી નાખવાનો.
આટલો ભાગ અંદર જશે જમીનની અંદર, આ બે ભાગ બહાર જશે, આમાંથી નવા ફણગા ફૂટ. આ રીતે ઊભું પણ વાવી શકાય ને આ રીતે પણ વાવી શકાય. આ રીતે તમે જો વાવો તો આ ચારી ચાર ચારી ચાર ગોઠ્યો રહે ને, ત્યાંથી ફણગા કમ્પ્લીટ પેલા થઈ જાય.
ગાય ભેંસો માટે સારું.
ગાય ભેંસના માટે બાર માસી તમે ચાર પાંચ ઓરે કરો ને તો કોઈ દારો ઘાસ ખૂટ જ ના.
હા, તાર કૂટો ના.
પોણી આ વાયેલો છે જો, આ ગોડી ગોડીને વાયેલો છે આ.
આ પોગરી બાજુની સાઈડમાં અને આ પાછળ
જો શું કોણ પોકરી છે જો, આ નીકળી જો, આ એક નીકળ્યું છે. આવા જે જે એના ગોઠ્યો હતી ચાર ચાર એ બધી નીકળી જાય.
બે દિવસ થયા છે વાસી.
પોણી જોવાનું ભરપૂર પોણી જો, કોઈ પણ સિઝન હોય પોણીથી બહુ વધારે બહુ પેલું થાય. આખું ખેતર વાવ્યું. આ રસી રહેશો કે વાવવાનો છે?
આ સાઈડ ખાલી જગ્યા પડી. ખાલી જગ્યા.
આ પેલું બાજુ બે ત્રણ શાયરા છે, બસ ઊભો વાવવાનો છે. જોતા રહેજો, નવા નવા વ્લોગ આવશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.